સૌથી પહેલા ધીમા પ્રાણાયામ, પછી છેલ્લે ફાસ્ટ પ્રાણાયામ એમ નહીં કરવાનું. ફાસ્ટ પ્રાણાયામ, મીડિયમ અને લાસ્ટમાં સ્લો. ચલો, ભસ્ત્રિકા પ્રાણાયામથી શરૂઆત કરીએ. પહેલી વખત છે હાથ છે ગોઠણ પર રાખશું, શરીર છે થોડું આગળ તરફ ઝૂકેલું, નાકેથી શ્વાસ ભરવાનો, નાકેથી જ શ્વાસને છોડવાનો. 10 વખત કરીએ. 8 વખત છે કન્ટિન્યુઅસ કરીએ. શ્વાસ ભરો, છોડો. 1, 6, 7, 8. હવે 9 ઉપર શ્વાસને રોકો. 5, 4, 3, 2, 1. શ્વાસ છોડો, ફરી ભરો, રોકો. 5, 4, 3, 2, 1. છોડો, ફરી ભરો, રોકો. 5, 4, 3, 2, 1. છોડો. લાસ્ટ ભરો, હોલ્ડ. 5, 4, 3, 2, 1. છોડી એન્ડ રિલેક્સ. એકદમ રિલેક્સ થઈ જાઓ. જેને ફેફસાની કોઈ તકલીફ હોય, શ્વાસની તકલીફ હોય, હાઈ બ્લડ પ્રેશર હોય, ફાસ્ટ નહીં કરવાનું, એકદમ આરામ આરામથી કરવાનું. ચલો, એક વખત નાકેથી શ્વાસ લઈ મોઢેથી છોડી દઈએ. ચલો, હવે એ જ રીતે કરીએ ભસ્ત્રિકા 8 વખત કન્ટિન્યુઅસ. મુઠ્ઠી વાળી, ખભાની બાજુમાં હાથ, પોસ્ચર એકદમ સીધું, શ્વાસ ભરતા હાથ ઉપર, શ્વાસ છોડી હાથ નીચે. 7, 8. શ્વાસ ભરો, ઉપર, રોકો. 1, 2, 3, 4, 5. છોડો, ફરી ભરો, રોકો. 5, 4, 3, 2, 1. રોકો. છેલ્લો ત્રીજી વખત. 5, 4, 3, 2, 1. છોડો. લાસ્ટ ભરો, hold. 5, 4, 3, 2, 1. Exhale and relax. ફરી મોઢેથી ફૂંક મારો. નાકમાંથી જે કચરો નીકળે છે નીકળવા દેવાનો, એક સાથે સાફ કરી લેવાનું. ક્યારેય છે મોઢેથી છે શ્વાસ નહીં લેવાનો, હંમેશા નાકેથી જ લેવાનો. ફરી રિલેક્સ થાવ, કુલ ડાઉન થઈએ, મોઢેથી ફૂંક મારતા રહીએ. શિયાળામાં છે કુદરતી આપણને ગરમી આપે છે, આપણા ફેફસાની કાર્યક્ષમતા વધારે છે. જે સવારે ઉઠે છે, અરે રે પાછો દિવસ શરૂ થઈ ગયો, આળસુ ફીલ કરે છે, તો એનર્જી, ઓક્સિજન બધું છે આ એક ક્રિયા સિમ્પલ પહોંચાડે છે. હવે એ જ રીતે કરીએ સળંગ છે 10 વખત. શ્વાસની તકલીફ, હાઈ બ્લડ પ્રેશર છે એ ધીમે ધીમે કરે, બાકી સ્પીડ છે એ થોડી મધ્યમ કરે. હાથ છે મુઠ્ઠી વાળીને બાજુમાં, પોસ્ચર સીધું, થોડી સ્પીડ વધારે, 10 વખત શ્વાસ ભરો, છોડો.
Last 3, 2, 1 and relax. ફરી રિલેક્સ થઈ જાઓ, એકદમ આરામ કરો. આંખો કોશિશ કરીએ બંધ જ રાખવાની, જેથી છે ઉર્જા છે વેસ્ટ ન જાય. કંઈ જ ન કરવું હોય તો સિમ્પલ ડીપ બ્રીથિંગ કરવાનું, પણ આંખો બંધ રાખીને સિમ્પલ બેસવાનું. અગેન નાકેથી શ્વાસ લઈ મોઢેથી ફૂંક મારીએ. ચલો હવે અલગ રીતે કપાલભાતી કરીએ. કોઈ પેટમાં ઓપરેશન કરાવ્યું હોય, 3-4 દિવસ પીરિયડ્સ ના હોય, એ દરમિયાન નહીં કરવાનું. બાકી એકદમ આરામ આરામથી. મોઢું છે બંધ રાખવાનું. જમણો હાથ જમણા અંગૂઠા ઉપર, ડાબી બાજુથી માત્ર શ્વાસને છોડવાનો છે. ઓછામાં ઓછા 60 થી 70 સ્ટ્રોક લગાવીએ. જમણો હાથ જમણી નાસિકા પર, ડાબી બાજુથી માત્ર શ્વાસને છોડવાનો. એન્ડ રિલેક્સ, રિલેક્સ થઈ જાઓ. જે લોકોને નાક બંધ રહેતું હોય, કોઈ પણ એક સાઈડનું નાક બંધ રહેતું હોય, તો પેલા સિમ્પલ નાકેથી શ્વાસ લેવાનો, પછી બંને બાજુથી આ રીતે કપાલભાતી કરશો તો લાસ્ટમાં તમારું નાક છે ખુલી ગયું હશે. હવે એ જ રીતે ડાબો હાથ, ડાબો અંગૂઠો ડાબી બાજુ, જમણી બાજુથી માત્ર શ્વાસને છોડવાનો છે.
And relax. આંખો બંધ જ રાખીએ, રિલેક્સ થઈ જઈએ. હવે ડાબેથી જમણે, જમણેથી ડાબે કન્ટિન્યુઅસ છે શ્વાસને છોડવાનું છે. ડાબી બાજુથી છોડ્યો, તરત જમણી બાજુએથી. ધીરે ધીરે રિલેક્સ થઈ જઈએ, એકદમ રેસ્ટ. મોઢેથી શ્વાસ છોડો, મારો. ઘણા નાના નાના બાળકો હશે, એના નાનપણથી દાંત છે એ આગળ હશે, તો ક્યાંક ને ક્યાંક તે લોકોને ઊંઘમાં છે મોઢેથી શ્વાસ લેતા હશે, મોઢું ખુલ્લું રહી ગયું છે તો પણ છે દાંત છે આગળ આવી જાય. તો ખાસ કરીને આવું જો કોઈ ધ્યાનમાં હોય તો ખાસ મોઢું છે એ બંધ કરી દેવાનું, નહીતર દાંત છે એની તકલીફ થઈ શકે છે. ફરી રિલેક્સ થઈ જઈએ. ચલો હવે બેઠા બેઠા પેટ ઘટાડવાની, વજન ઉતારવાની, ખોરાકને પચાવવાની ક્રિયા કરીએ, અગ્નિસાર ક્રિયા. જેનું પાચન નબળું રહેતું હોય, ખાસ કરીને શિયાળામાં છે થોડું આપણું ડાયજેશન છે પુઅર હોય તો તેના માટે પણ સરસ છે. તો આપણે જઠરાગ્નિ પ્રદીપ્ત કરીએ છીએ. પીરિયડ્સમાં હોય અથવા કોઈ કંઈ ખાઈને આવ્યા હોય ત્યારે આ ક્રિયા નથી કરવાની, જમીને 4 કલાક પછી આરામથી કરી શકો છો. બાહ્ય ક્રિયા છે, શ્વાસ ભરવાનો છે, ફોર્સફુલી નાક અથવા મોઢેથી બહાર છોડી, શ્વાસની ક્યાંય અવર જવર લેવડ દેવડ નહીં થાય. શ્વાસ તમે બહાર રોક્યો, પેટ ખાલી હલકું હશે, અંદર બહાર મુવમેન્ટ આપવાની છે. પોસ્ચર થોડું આગળ તરફ ઝૂકેલું હશે તો તમે ઇઝીલી કરી શકશો. તો હાથ છે ગોઠણ ઉપર, પોસ્ચર આગળ તરફ, 3 વખત કરીએ. શ્વાસ ભરો, ફોર્સથી છોડો.
And relax. શ્વાસ ભરો એન્ડ છોડો. ઘણી વખત જેને લોઅર બેક પેઇન હોય એ લોકોને આ મુવમેન્ટ કરવામાં તકલીફ પડે છે, તો તે લોકોએ સીધા બેસી જેટલું થાય એટલું કરવાનું અથવા નહીં કરવાનું. હવે થોડા વધારે મુવમેન્ટ આપીએ. ફરી શ્વાસ ભરો, છોડો, ફરી ઇન્હેલ એન્ડ એક્સહેલ. આપણે બધાનું પેટ ઇઝીલી હલી શકે છે, સારું કહેવાય. ઘણાને આ ક્રિયા છે ફાવતી જ નથી, થઈ જ નથી શકતી, પેટ છે એની મેળે ગતિ કરતું નથી. તો we are very lucky. Last time કરીએ એ જ રીતે. શ્વાસ ભરો, શ્વાસને છોડો. ઇન્હેલ એન્ડ એક્સહેલ. રેસ્ટ કરીએ 10 થી 15 સેકન્ડ્સ. કોઈ જ મુવમેન્ટ નહીં, ફીલ કરો અંદર શું ફેરફાર થાય છે. શ્વાસ ભરો, શ્વાસને છોડો. કોઈ પણ સ્ટ્રેસ હોય, ભૂતકાળનું લઈને બેઠા હો, ભવિષ્યની ચિંતા હો, માત્ર પ્રાણાયામ છે એ તમારું સ્ટ્રેસ રિલીફ છે. કોઈ પણ પ્રાણાયામ કરો, તમે આરામથી રિલેક્સ ફીલ કરશો. ચલો હવે આવીએ કુંભક તરફ. શ્વાસને રોકીએ. અગેઇન હાઈ બ્લડ પ્રેશર હોય, શ્વાસની તકલીફ હોય, વધારે નહીં રોકવાનું. તમારું 10 સેકન્ડ્સની કેપેસિટી હોય તો તમારે 9 સેકન્ડ્સે સ્ટોપ કરી દેવાનું. બે રીતે કરશું. શ્વાસને પહેલા બહારની તરફ રોકશું. શ્વાસ લીધો, બહાર છોડ્યો અને બહાર રોકવાનો. કોશિશ કરીએ 20 થી 25 સેકન્ડ્સ અથવા જેનાથી જેટલી સેકન્ડ્સ રોકાય એટલી. ચલો પીઠ સીધી, ધીરે ધીરે શ્વાસ ભરીએ, બહાર છોડીએ. 1, 2, 3, 4, 5, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ધીમેથી શ્વાસ ભરો, શ્વાસને છોડો. પૂરેપૂરા 25 સેકન્ડ જેને રોકાણ હોય ખાલી આંખ બંધ રાખે, થંબની સાઇન આપી દે. Very nice. 15 second સુધી. વેરી ગુડ, ખૂબ સારું કહેવાય. એકદમ રિલેક્સ થઈ જાઓ. હવે કરીએ આંતરકુંભક. થોડી માત્રા છે વધારી દઈએ, 30 થી 40 સેકન્ડ સુધી કરીએ. જેનાથી જેટલી સેકન્ડ રોકાય એટલી વખત શ્વાસ લેવાનો, પૂરેપૂરો અંદર ભરવાનો અને અંદર રોકવાનો. ચલો શ્વાસ ભરીએ, અંદર રોકીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 20. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 30. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 40. શ્વાસને છોડો એન્ડ રિલેક્સ આઉટ. અગેન આંખો બંધ જ રાખીએ. પૂરેપૂરી 40 સેકન્ડ જેને રોકાણ હોય. ઓકે, 31થી 40, 20થી 30. કોશિશ કરવાની જેને હજી 40 45 પણ ન થયા હોય ને થોડી વધારે સેકન્ડ શ્વાસને રોકો તો તમારા ફેફસા છે મજબૂત થશે. થોડી ફેફસા ઉપર કામ કરીએ. રિલેક્સ થઈ જાઓ, આંખો બંધ જ રાખીએ. નાકેથી શ્વાસ લઈ મોઢેથી ફૂંક મારીએ. હવે આ જ ક્રિયા સરસ રીતે થાય એના માટે એક પ્રાણાયામ કરીએ, રામ પ્રાણાયામ. લાંબો સમય સુધી તમારો શ્વાસ છે રોકાઈ રહે, તમે શ્વાસ છે વધુ સમય સુધી રોકી શકો એના માટે લાંબો ઊંડો શ્વાસ ભરવાનો, અવાજ નથી કાઢવાનો, કન્ટિન્યુઅસ છે મનમાં રામ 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 બોલવાનું છે. તમને એમ થાય કે હવે મારે શ્વાસ લેવો જ પડશે ત્યારે તમારે બંધ કરી દેવાનું. પહેલી વખત છે ઇઝીલી કરી શકશો, લગભગ 60 થી 70 વખત છે આરામથી બોલી શકશો. તો આપણે 3 વખત કરશું. દરેક વખતે 5 થી 10 સેકન્ડ આરામ કરવાનો. લાંબો ઊંડો શ્વાસ ભરો.
Last time. And relax. શ્વાસને છોડી રિલેક્સ થઈ જાઓ, એકદમ રેસ્ટ. ઘણી વખત પ્રાણાયામ ચાલુ હોય, વિચાર બીજે ફરતા હોય, ભવિષ્યની ચિંતા હોય, પ્લાનિંગ ચાલતું હોય, કંઈ જ વાંધો નહીં. તમારે માત્ર શ્વાસ પર ધ્યાન દેતા જવાનું. જે ક્રિયા કરો છો એમાં પૂરેપૂરું ધ્યાન આપવાનું. ઓટોમેટિક છે તમારું ફોકસ છે ત્યાં જ આવી જશે. હવે કરીએ અનુલોમ વિલોમ, જે અત્યારે ઓક્સિજન છે ઓછું પહોંચવાને કારણે કે કોઈ પણ કારણોસર હાર્ટ એટેક છે, બ્રેઇન સ્ટ્રોક છે વધારે આવે છે. આપણે પૂરેપૂરી ભરપૂર માત્રામાં ઓક્સિજન પહોંચે માટે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરીએ. કુંભક વગર એકદમ આરામથી કન્ટિન્યુઅસ 4થી 5 મિનિટ કરીએ. જમણો હાથ જમણી બાજુ, ડાબી બાજુથી શ્વાસ લેવાનો, જમણીએથી છોડવાનો, જમણી બાજુએથી લઈ ડાબી બાજુએથી છોડવાનો. કોશિશ કરીએ 1:2નો રેશિયો ફોલો કરીએ. જેટલી સેકન્ડ્સમાંથી શ્વાસ લીધો ત્યાંથી ડબલ ટાઈમિંગમાં શ્વાસને ધીમે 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 છોડવાનો.
Last 2 minutes. છેલ્લે ડાબી બાજુ શ્વાસને છોડી રોકાઈ જઈએ આ પ્રાણાયામથી. જે લોકોને ખરેખર શરીરમાં રોગ છે, કોઈ બહારથી દવા લે છે, થાઇરોઇડ છે, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે કે કોઈ પણ જાતની બીમારી છે, શિયાળો છે તો ભસ્ત્રિકા, કપાલભાતી, અનુલોમ વિલોમ ને પ્રાણાયામ. આપણે સમય ઓછો છે, પૂરતું પ્રાણાયામ કરી નથી શકતા, તો આ ચારેય પ્રાણાયામને તમે 5-5 મિનિટ આપો અથવા જેટલો સમય હોય એ રીતે આપો. તમે 20 મિનિટનું પેકેજ બનાવશો, તમારી દવા છે ધીરે ધીરે વધશે નહીં અને કદાચ ઓછી પણ થઈ શકે. તો કોશિશ કરવાની જેવી રીતે જેવો સમય મળે, આખા દિવસમાં યાદ ના આવે તો હળવા પ્રાણાયામ છે તમે સૂતા વખતે પણ કરી શકો. લાસ્ટ કરીએ Bhramari પ્રાણાયામ, 3 વખત કરીએ. પોસ્ચર સીધું રાખીએ, હાથ દુખતા હોય તો હાથ મુદ્રામાં પણ રાખી શકો. બાકી કાનને પૂરી રીતે કરી દઈએ બંધ, આંખો પર હળવેથી આંગળીઓ મૂકી મોઢું કરીએ બંધ, લાંબો ઊંડો શ્વાસ ભરી મનનું ઉચ્ચારણ કરીએ.